હેલો મિત્રો, કેમ છો? જય માતાજી. આજે આપણે બનાવવાના છે પેંડા. તો આજે બનાવશું હવે પેંડા. તો જોઈશું કેવાક બને છે આપણે પેંડા. તો બનાવવાનું ચાલુ કરવી છે આપણે, બના રહીજો ઠેઠ લગન. તો કેવાક બને છે પેંડા, પહેલાં વહેલાં બનાવી છે, તો અખતરો કરવી કેવાક બને છે. તો સારા બને તો તમને બધાને પોગાડશું 5 કિલો. તો ચાલો હવે આપણે બ્લોગ કરવી સ્ટાર્ટ ને બનાવી નાખવી પેંડા. જો મિત્રો, આપણે બનાવવા માંડ્યા છીએ દૂધપાક. તો આના દૂધપાક નહીં પણ પેંડા બનાવવાના છે. તો આજે તો લાટ દૂધ જાજુ થઈ ગયું છે, તો જાજુ દૂધ છે, આજ બનાવવાના છે ઝાઝા. કાલે તો થોડાક બનાવ્યા હતા, આજે ઝાઝા બનાવવાના છે. જેમ કે સેટ છે એટલે 2 દી પછી ચૂલો નહીં જગે, તો ઝાઝા બનાવી નાખવી. તો બન્યા રહેજો બ્લોગમાં, તમને દેખાડશું અમે પેંડા પણ સરસ. મિત્રો, હવે આપણે બનાવવાની તૈયારી થઈ છે, તો પેંડા બનાવવાની તૈયારી થઈ જશે. કેમ કે જાડું રબડું થઈ ગયું છે, દૂધ પણ બળી ગયું છે બધુંય. તો દૂધ બધું બાળી દીધું છે. આજ તો લગભગ 5 લીટર દૂધ હતું એટલે ઝાઝા બનશે. જેમ કે 5 લીટર દૂધ હોય એટલે આપણે ખાંડ આજે કાલે 100 ગ્રામ નાખી હતી, આજ 300 ગ્રામ નાખી છે. તો 5 લીટર ખાંડમાં 300 ગ્રામ નાખવાની હોય. જો હવે આ આપણે હલાવી નાખશું. પછી આ લગભગ 1.5 કલાક થઈ છે, તો 1.5 કલાક થઈ જશે. અને હજી આપણે બન્યો નથી, પણ હજી 15 મિનિટ વાર લાગશે. હવે વાર નથી, હમણાં થઈ જશે. તો બિના રહેજો બ્લોગમાં, હમણાં તમને દેખાડ્યું આપણે તૈયાર થાય એટલે. કેમ કે એ રીતે વીડિયો ચાલુ રાખશું તો બહુ વાર લાગશે, લાંબો વીડિયો થઈ જાય એટલા માટે આપણે. તો આવું કંઈક છે. ખોખા પાક પણ બનાવી નાખ્યો છે અને પેંડા પણ બનાવી નાખી. જો આ દેશી ચૂલા ઉપર છે, એનો સ્વાદ જ કંઈક અલગ આવે ચૂલાનો. અને માવો બને ટોપ, પેંડા પણ સરસ થાય. તમે આવા કોઈ દી ન ખાધા હોય, કેમ કે તમે જે ખાવ એ ફાડેલા દૂધના આવે. માવો ને એવું બનાવે, એમાં ફટકડીને એવું નાખે એટલે દૂધ હટ ફાટી જાય ને ઝડપી બને. અને આપણે આ ઓર્ગેનિક ઘોડે ગણાય. તો અમે તો આવી રીતે જ બનાવી કાયમ પેંડા. તમે કેવી રીતે બનાવો છો જણાવી દેજો, અને ઓર્ડર દેવો હોય તો કહી દેજો, તો આપણે ઓર્ડર પણ લઈએ છીએ.
જો મિત્રો, આ બની ગયો છે માવો. હવે આના પેંડા વાળી દઈશું અને તમને બતાવશું કાં કેવાક છે.
હારા.
હારા હે? તો જો હારા હે પેંડા, મેં અસલ ગળા મધ છે. અને આ છે લાડવા, બાટા હે, લાડવા નથી. તો આ કંઈક બાટાનું આયોજન છે આવું સરસ ગયા છે.
કાગળ ફાડ દઈએ એમાંથી. મૂકી દે.
કાગળિયા મૂકી દઈએ આપણે. આમાં નહીં હાલે હાલે.
કાગળી જોઈશે ને, કાગળિયા વગર નું હાલે, એમાં સોંટી જાય.
આમ જાય હે, આમ જાય થોડું.
લે, કેટલાય લઈને આયા લે. હા, બીજી થાળી લઈને એમાં મૂકી દઈએ. આ ધોવાઈ જાય જો.
હાલો લાવો, ગોઠવી દઈએ. પેંડા બસ બનાવી ગયા, આવી ગયા ને. તો મિત્રો, ખિસકોલી ગોતે છે એને બચ્ચાને. જો અંદર જાય છે, જો હાથમાં લઈને ઉપાડી, જો ઉપાડી, જો હરખું કર્યું, જો જો લઈ જાય, જો લઈ જાય, જો લઈ જાય, જો લઈ જાય. તેથી જોઈએ તો ત્યાં જે આમ જાય છે. હા રે જો.
દાદરા.
હે?
દાદરા.
દાદરા હેઠે લઈ જાય. હે?
દાદરા હેઠે. દાદરા હેઠે લઈ જઈ.
દાદરા હેઠે લઈ જાય છે.
દાદરા હેઠે લઈ જઈ.
જો એ મૂકી દીધા છે.
દાદરા હેઠે લઈ જઈ.
જો બચ્ચા ગોતે છે.
હવે જતી રહી જો. હવે નહીં હોય.
જો ઉપર ચડી જાય છે. હા, ખોટી રહ્યા.
આયો.
આમ રાખ મોટું. હાલ સેઠાળે.
મારે ધૂંધળું આવવું પડે તો સારું લાગે.
એટલે ફોટા.
પડ્યા ત્રણ.
મને અસલ આવે.
હમ.
બધા ઝાંખા આવે. અત્યારે મસ્ત આવે.
આવો.
બસ હવે હાલો. હા, રહ્યો મારી પાસે જો.
હા, લોટે આવી જવા પડે. આ બધું તો હતી.
શીખ આવે છે.
તો મિત્રો, કેવા લાગ્યા તમને પેંડા કોમેન્ટમાં જણાવી દેજો. સારા લાગ્યા હોય તો લાઇક, શેર ને કોમેન્ટ કરી નાખજો અને જેને પણ મગાવાય ઓર્ડર કરી નાખજો પેંડાનો, તો મોકલાવી દઈશું ઓનલાઈન તમારા સુધી. તો ચાલો હવે આપણે આવજો બધા, બાય બાય. કાલે મળશું નવા બ્લોગ સાથે. દરરોજ બ્લોગ મૂક્યું છે, જોવાનું ભૂલતા નહીં. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ. Instagram ID.